એનએસુઆઈના મિત્રો દ્વારા ડ્રગ્સ માફિયાઓની વિરુદ્ધમાં સરકારની સામે એ ખુલ્લી લડાઈનું આહવાન કરવામાં આવ્યું છે ગુજરાત રાજ્યમાં જુદા જુદા પ્રકારના ડ્રગ્સ આસાનીથી કેમ્પસની આજુબાજુમાં આજે ખુલ્લે આમ મળી રહ્યા છે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યોના આગેવાનો પણ હવે એ વાતને કબૂલી કર્યા છે કારણ કે એમના પણ પરિવારના બાળકો આ દૂષણનો ભોગ બની રહ્યા છે ગુજરાત રાજ્યમાં નાના નાના પેટ્રોલરોને પકડીને તો સરકાર સંતોષ માને છે પરંતુ હજી સુધીમાં એક પણ મોટા ડ્રગ્સ માફિયાઓના કોલર સુધી સરકારનો હાથ પહોંચ્યો નથી ત્યારે ગુજરાત રાજ્યની સરકાર આ ડ્રગ્સ માફિયાઓની વિરુદ્ધમાં લાલ આંખ કરે કડક કાર્યવાહી કરે એવું દબાણ કરવા માટે એનએસયુઆઈ અને યુથ કોંગ્રેસના મિત્રો આજે સુરતમાં રોડ ઉપર મેદાનમાં ઉતરાયા છે ઇન્દ્ર ગોહિલ કાર્યકારી પ્રમુખ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ